અરવલ્લીમાં મોડાસામાં વિકાસની ચાડી ખાતા વરવા દ્રશ્યો સામે આવ્યા છે. મોડાસામાં મેઢાસણ પ્રાથમિક શાળાનો એક વીડિયો વાયરલ થયો છે, જ્યાં જીવના જોખમે વિદ્યાર્થીઓ ભણવા મજબૂર થયા છે. શાળામાં અગિયાર ઓરડા છે, પરંતુ તમામે તમામ ઓરડાઓ જર્જરિત છે. શાળાની છત પર બાકોરા, ઠેર ઠેર ટપકતું પાણી જોવા મળી રહ્યું છે. ચોમાસામાં વર્ગખંડમાં પણ પાણી ભરાઈ જાય છે. જાગૃત નાગરિકે એક વીડિયો બનાવીને વાયરલ કર્યો છે. જૂન બે હજાર બાવીસમાં માર્ગ મકાન વિભાગે પ્રમાણપત્ર આપ્યું હતું. અગિયાર ઓરડા નોન યુઝ કર્યાનું શિક્ષણ વિભાગને પ્રમાણપત્ર આપ્યું હતું. ઓરડાનો ઉપયોગ ન કરવાનો પ્રમાણપત્રમાં ઉલ્લેખ હતો. શાળા સલામત નહીં હોવાનો પણ પ્રમાણપત્રમાં ઉલ્લેખ છે. છતાં પણ અહીંયા ભણતર ચાલી રહ્યું છે. મોતના ભય તળે ભણતર મેળવી રહ્યા છે માસૂમ બાળકો. સંવાદદાતા વિપુલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિપુલ, કેટલા સમયથી આ જર્જરી શાળા ચાલી રહી છે અને ભયના ઓથાર હેઠળ વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરી રહ્યા છે?
જી બિલકુલ વિકાસ, મોડાસા તાલુકાના મેઢાસણ પ્રાથમિક શાળામાં જર્જરિત ઓરડામાં પણ અભ્યાસ કરતા જે બાળકો છે તેઓનો એક વિડીયો વાયરલ થયો છે. ખાસ કરીને ગઈકાલે અરવલ્લી જિલ્લામાં વરસાદ વરસ્યો હતો, તો વરસાદ વરસ્યા બાદ જે શાળા હતી તે જર્જરિત શાળાની અંદર હાલ બાળકોને ભણવામાં આવતા ચારે તરફ પાણીની વચ્ચે બાળકોને ભણવા માટે મજબૂર બનવું પડ્યું હતું. ખાસ કરીને જૂન બે હજાર બાવીસમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ શાળાના અગિયાર ઓરડાઓને નોન યુઝ જાહેર કરવામાં આવ્યા હતા, પરંતુ અત્યાર સુધી શિક્ષણ વિભાગ દ્વારા જે આ ઓરડાઓ છે તે નવા બનાવવામાં નહીં આવતા જે બાળકો છે તેઓને આ જ જર્જરિત શાળાની અંદર બેસી ભણવા માટે મજબૂર બનવું પડી રહ્યું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે તંત્રની સામે અનેક સવાલો પણ આ જે વિડીયો છે તે ઊભા કરી રહ્યો છે અને હાલ જે બાળકો છે તે આ જર્જરિત શાળાની અંદર ભણવા માટે મજબૂર બન્યા છે. વિકાસ.
બિલકુલ વિપુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ. અમારી સાથે નૈનેશ દવે ફોનલાઈન પર જોડાઈ ગયા છે, ડીપીઈઓ સાહેબ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. પરંતુ સવાલ એ છે કે આજે મેઢાસણ પ્રાથમિક શાળાના જે વિદ્યાર્થીઓ છે, બાળકો છે, કેમ તેમને ભયના ઓથાર હેઠળ મૂકવામાં આવે છે? અગિયાર અગિયાર ઓરડા અહીંયા નથી અને અહીંયા ઉપરથી છતમાંથી પાણી ટપકી રહ્યું છે, ગમે ત્યારે કોઈ દુર્ઘટના સર્જાઈ શકે છે.
અગિયારે અગિયાર ઓરડા છે, બાળકો ભયના ઓથાર રીતે જીવે એવી વ્યવસ્થા નથી, માત્ર પાણી પડ્યું છે.
જી
અને હું આપને એક વાત કરું કે આ જે તે મકાન છે શાળાનું, એ જે તે વખતના સ્ટેટ વખતનું બનેલું છે અને સ્ટેટ વખતમાં જે અરવલ્લી જિલ્લામાં થોડાક બિલ્ડિંગ છે એ પૈકીનું એક મકાન છે.
જી
મૂળ મુદ્દો એટલો જ છે કે એના ઉપર જે નળિયા હતા એ નળિયા બરાબર સિંચેલા નહોતા, એના કારણે પાણી પડ્યું છે. બાકી બિલ્ડિંગ પડી જાય.
સાહેબ સાહેબ તમારી ઓફિસમાં આવું પાણી પડે તો તમે ચલાવી લો છો એમ કહો તો કે આ ચાલવા દો છો કે વાંધો નહીં, થોડું પાણી જ પડ્યું છે ને?
હું એ એના ઉપર જ જઈ રહ્યો છું કે આના માટે મુખ્ય શિક્ષકશ્રીને આપણે મેન્ટેનન્સ ગ્રાન્ટ આપીએ છીએ, એ સિવાય કમ્પોઝિટ ગ્રાન્ટ પણ આપીએ છીએ.
હા
એમણે ધાર્યું હોત તો આનું રિપેરિંગ કરાવી નાખી શક્યું હોત, કારણ કે આ જે નળિયા છે એને રિપેર કરવાના હતા, નળિયા જેટલા તૂટ્યા છે એને ગોઠવવાના હતા.
હમ
મૂળ મુદ્દો એટલો જ છે. બાકી શાળા પડી જાય કે જર્જરિત થઈ જાય એવી કોઈ બાબત આમાં છે નહીં. મેં સવારે
વારંવાર પાણી ટપકતું રહે તો શું એ દિવાલ ના પડે? તમે એમ કહો મને, કાચું મકાન હોય તો.
મકાન કાચું નથી, ચૌદની દિવાલ છે. આજ સવારે જ મેં મારા quality engineer, district project engineer ને સવારે નવ વાગે સ્થળ ઉપર મોકલી દીધેલા હતા. એઓ ચકાસણી કરીને આવ્યા છે. સાથે ગામના સરપંચશ્રી, પૂર્વ સરપંચશ્રીઓ અને ગામના અગ્રગણ્ય નાગરિકો પણ ત્યાં હાજર હતા. ત્યાં રહેલા લોકોએ પણ કહ્યું કે સાહેબ, દર વર્ષે અમે આવી રીતે નળિયાને સંચીએ છીએ, કારણ કે નળિયા એક એવી વસ્તુ છે કે વાંદરા આવતા હોય કે અન્ય કોઈ કારણસર આંધી આવતી હોય, એમાં આગા પાછા થતા હોય, પણ એને દર વર્ષે ચોમાસા પહેલા સંચવા પડે. આ માટેનો અમે વેકેશનમાં એક પત્ર પણ કરેલો છે દરેક આચાર્યને સંબોધીને. પરંતુ કઈ બાબતમાં નેગ્લિજન્સી કેમ સંચવામાં નથી આવી એ કારણ કે આચાર્ય શ્રી રજા ઉપર હતા આજે, એટલે એમની સાથે વાત નથી થઈ. પરંતુ મારા એન્જિનિયરના બધા જઈને આવ્યા, એમણે કહ્યું કે અમે આવું દર વર્ષે સાહેબ સંચીએ છીએ અને વરસાદનું પાણી નથી પડતું નળિયા એક વખતે સંચ્યા પછી. એટલે આ
તમે તમે કહ્યું કે તમે શિક્ષકોને ગ્રાન્ટ આપી છે, પૈસા આપ્યા છે, તો તમે એ તપાસ કરાવી કે કેમ અહીંયા રિપેરિંગ કામકાજ નથી કરાવવામાં આવ્યું?
જી હું એ જ કહું છું કે આજે જ મારા એન્જિનિયર ગયા હતા.
હમ
આચાર્યશ્રીના ઘરે કોઈ એવું મને જાણવા મળ્યું કે એમના કુટુંબમાં કે કોઈ જગ્યાએ કોઈ મોતનો પ્રસંગ બન્યો છે, એટલે હાજર રજા રજા ઉપર હતા.
હમ
સોમ ગુરુવારે હાજર થશે એટલે એમની સાથે એમની પૂછી લઈશું કે કઈ બાબત થઈ છે કે કેમ આવું થયું છે.
એટલે આ આખું ચોમાસું જ્યાં સુધી આચાર્ય સાહેબ અહીંયા રજા પરથી ના આવે ત્યાં સુધી બાળકો આવી રીતે જ ભણશે?
આખું આખું ચોમાસું રજા ઉપરની વાત છે. એક દિવસ આજે રજા ઉપર છે, આવતીકાલે મોહરમની રજા છે અને ગુરુવારની વાત.
એટલે સાહેબની રાહ જોવાશે ને ત્યાં સુધી? હું એ જ કહું છું કે ત્યાં સુધી બાળકો આવી રીતે જ ભણશે પાણીમાં,
અરે પાણીમાં કે આજે શાળા છૂટી ગઈ છે, આવતીકાલે રજા છે, ગુરુવારે આચાર્યશ્રી આવશે, એમની સાથે સવારે સાડા દસે અમે પહોંચી જઈશું.
ત્યાં સુધીમાં રિપેરિંગ કરી કરાવી દેવાશે? બસ એ જ મારે જાણવું છે.
ગુરુવારે રિપેરિંગ ચાલુ થાય એવા પ્રયત્નો કરીશું ને એક જ દિવસમાં પૂરું થાય એવા પ્રયત્નો કરીશું.
એટલે હજુ પણ પ્રયત્નો કરશો? તમે ડેડલાઇન આપવા માંગો છો કે આટલા ટાઈમ ટાઈમમાં થઈ જશે ખરા, કે પછી બધી સરકારી કામકાજ પ્રમાણે પ્રક્રિયા જ ચાલશે બધી?
ના, એવું કોઈ સરકારી કામકાજની કોઈ એવી બાબત જ નથી. આવો પ્રશ્ન ફોટો પૂછો. અઢારમી તારીખે અમે રૂબરૂ સ્થળ ઉપર જઈએ છીએ ને જે હશે એ કરી લઈશું.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો નયનેશ દવે ડીપીઓ કહી રહ્યા છે કે આચાર્ય સાહેબ અત્યારે રજા પર છે, મેં જે શિક્ષકો હતા તેમને ગ્રાન્ટ આપી હતી, પરંતુ તેમણે કામ કેમ નથી કરાવ્યું, કેમ નેગ્લિજન્સી રાખી છે તે અંગે અમે તપાસ કરીશું. અઢાર તારીખે સાહેબ અહીંયા શાળામાં જશે ને પછી જોવામાં આવશે કે આખરે ખરેખર અહીંયા સ્થિતિ શું છે. પરંતુ વાસ્તવિકતા એ છે કે આવી એક શાળા નહીં પરંતુ અનેક એવી શાળાઓ છે કે જે જર્જરિત હોય છે, પ્રાથમિક સુવિધાઓ હોતી નથી અને અંતે પછી વિદ્યાર્થીઓનું, બાળકોનું ભવિષ્ય બગડતું હોય છે. સવાલ એ છે કે આટલા સમયથી આ રીતની આ શાળા છે કે જે પ્રાથમિક શાળામાં ઉપરથી પાણી ટપકી રહ્યું છે અને ત્યાં ભણવા બાળકો મજબૂર થાય છે. તો કેમ પછી અલાયદી અથવા તો વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નથી આવતી? કેમ અલગ અલગ બહાના બતાવવામાં આવે છે તે સવાલ છે. શું આવા જે અધિકારીઓ છે તેમને બાળકોના શિક્ષણની પડી નથી? શું તેમને આ બાળકોનું ભવિષ્ય ખરાબ થઈ રહ્યું છે, તેમનો સમય બગડી રહ્યો છે, તેમને યોગ્ય શિક્ષણ નથી મળતું, શું તેની પડી નથી? તે એક મોટો સવાલ થઈ રહ્યો છે. સરકારે પણ હમણાં અલગ અલગ ક્ષેત્રોમાં અધિકારીને મોકલ્યા હતા કે તમે ત્યાં રિપોર્ટ બનાવવા જાઓ કે આખરે જિલ્લાઓમાં, ગામડાઓમાં સરકારી શાળાઓની, પ્રાથમિક શાળાઓની શું સ્થિતિ છે. આ સ્થિતિ છે, તમે gujarat first પર જોઈ શકો છો કે એક બાજુ અગિયાર અગિયાર ઓરડા છે, છતાં પણ તે નક્કામાં થઈ ગયા છે, ચારે બાજુથી પાણી ટપકી રહ્યું છે અને હવે આમાં એકબીજા પર અત્યારે ખો આપવામાં આવી રહી છે કે આમને ગ્રાન્ટ આપી હતી, આમણે કામ નથી કર્યું, આ ફલાણા સાહેબ છે અત્યારે રજા પર છે, એ બધા ભેગા થશે પછી ત્યારે કામ કરવામાં આવશે. પરંતુ આ તમારા બધાની જે ગોળ ગોળ વાતો થઈ રહી છે તેમાં બાળકોનું શિક્ષણ છે તે અત્યારે બગડી રહ્યું છે. શું આખું ચોમાસું આ રીતે જ બાળકો અહીંયા ભણ્યા કરશે તે એક સવાલ છે. વારંવારની આવી ઘટના છે, એવું નથી કે આ પ્રથમવારની આવી ઘટના બની છે. વારં અમારી સાથે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ફોનલાઈન પર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, આપનું gujarat ફર્સ્ટમાં સ્વાગત છે. મોડાસાની આ એક શાળા છે કે જ્યાં અગિયાર અગિયાર ઓરડા છે, પરંતુ તમામે તમામ નક્કામાં છે. બીજી બાજુ ઘણી બધી જગ્યાએથી પાણી પડી રહ્યું છે. શું કહેશો આ બાબતે કમલેન્દ્રસિંહ?
હાજી, નમસ્કાર.
જી જી
gujarat ફર્સ્ટમાં આપનું સ્વાગત, આપનો આભાર વ્યક્ત કરું છું. આપ સૌ જાણો છો તેમ અત્યારે સરકારના જાણે ગામડાઓની અંદર કોઈ વિકાસની કોઈ ચિંતા જ ન હોય તેમ ગામડાઓની અંદર બાળકો સારું શિક્ષણ મેળવી શકે એ માટે શાળાઓ વર્ષો પહેલા બનાવવામાં આવેલી હતી, પણ આજ દિન સુધી એવી જે જૂની જે શાળાઓ હોય તેનું કોઈ રિપેરિંગ કામકાજ કે નવીન શાળાઓ બનાવવા માટે સરકાર ઊંઘતી ઝડપાઈ છે. મોડાસા તાલુકાના મેઢાસણ ગામની અંદર જે પ્રમાણે આજે અગિયાર અગિયાર ઓરડાઓની અંદર વરસાદ પડતા અંદર પાણી ખૂબ પ્રમાણમાં પડ્યું અને બાળકો ખૂબ ચિંતામાં મુશ્કેલીમાં મુકાઈ ગયા. એ બાબત ખૂબ ગંભીર રીતે વિચારવી જોઈએ. સરકારને મારે વિનંતી છે કે આ બાબતે આપ દ્વારા, આપના ચેનલના માધ્યમ દ્વારા લોકો ઉજાગર થાય અને સરકારના આંખ અને ખુલે એવી મારી આપ આપને ખાસ વિનંતી છે કે આવા ઓરડાઓનું તાત્કાલિક ધોરણે સમારકામ ઝડપથી થાય અને બાળકોને, ગામડામાં રહેતા બાળકોને ખૂબ સારા પ્રમાણે શિક્ષણ મળી રહે એવી મારી આપના માધ્યમથી વિનંતી.
કમલેન્દ્રસિંહ, આપ વિનંતી કરી રહ્યા છો, પરંતુ આપને શું લાગે છે કે અહીંયાનું પ્રશાસન કામ કરશે ખરા? કારણ કે અમે ડીપીઓ સાહેબ સાથે વાત કરી, નૈનેશ દવે, તેમણે એમ કહ્યું કે મેં તો શિક્ષકોને ગ્રાન્ટ આપી હતી, પરંતુ તેમણે કોઈ કામગીરી ન કરાવી. અહીંયા જે આચાર્ય છે તે પણ રજા પર જતા રહ્યા છે, એટલે કે અઢાર તારીખે હું જઈશ પછી તપાસ કરીને હું બધું જણાવીશ. એટલે ત્યાં સુધી શું બાળકો આવી રીતે જ ભણશે પાણીમાં?
જવાબદાર વ્યક્તિઓ કે પોતાની ફરજમાંથી ક્યારે મુક્ત થઈ શકતા નથી અને સરકારની અને અધિકારીઓની ખૂબ આ જવાબદારી હોય છે. આજે વરસાદ પડ્યો બે દિવસ પહેલા અને પાણી પડ્યું, આ તો વર્ષો પહેલા ત્યાંના આગેવાનોએ બધી રજૂઆત કરેલી હતી, પણ તંત્ર હંમેશા ઊંચું ઝડપાયેલું છે અને જવાબ થવાની આ બાબતો છે અને એ ચાલે નહીં. સરકારની જવાબદારી છે અને બેઠેલા તંત્રની અધિકારીઓની પણ આ જવાબદારી બનતી હોય છે કે આ રીતે ચલાવી ન લેવાય.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો વિપક્ષનું પણ કહેવું છે કે આ રીતે ન ચલાવી લેવાય.